આપણી આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર એટલે કે ગાય માતા અને એ ગાય માતાને બચાવવા માટે ગૌહત્યા પર પ્રતિબંધ લાવનાર કોઈ બીજું નહીં આપણા લોકપ્રિય નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી હતા અને એ ગૌહત્યારાઓને એક પછી એક સજા અપાવવાનું કામ આપણી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર કરે છે આ વર્ષે વીસ થી વધારે લોકોને

આપણે કામગીરી કરી રહ્યા છે અને અહીં બેઠેલા સૌ લોકોને હું આજે વિનંતી કરવા આવ્યો છું કે આ લુખાઓ આ ગુંડાઓ કોઈ સામાન્ય નાગરિકોને ડાયરીના નામે વ્યાજના રૂપિયા આપે અને એમનું જીવન બરબાદ કરવાની કોશિશ કરશે ને એવા એક એક નો હિસાબ અમે લોકો કરવા નીકળ્યા છે આ અભિયાન નથી ચાલતી આવા લુખાઓ અને આવા ગુંડાઓની સામને એક પ્રકારની જંગ ચાલે છે આ પ્રકારના લોકોને સીધા કરવા માટે અમે સૌ લોકો કામ કરી રહ્યા છે ઘરની વીજળી સ્વયં બનાવવા આજે સિસોલાર નો સંપર્ક કરો